ઇન્સ્ટા કેમ છો? મજામાં? અત્યારે જો મસ્ત મજાની અમારી ભાજી આવી ગઈ છે, ડુંગળી, ટમેટા, પછી છે પાઉં છે, રોટલા છે, ચટણી, મરચા, ભજીયા. આ કુલદીપભાઈના ગાલ જેવડા મરચા આવી ગયા છે, જોઈ શકો તમે. જેવો છે, જો એના ગાલ જેવડું જ છે ને, જબરદસ્ત મસ્ત મજાનું છે. આ નાયલોન ગાંઠિયા છે ભાઈ, આમની એને ગાંઠિયામાં માસ્ટરી છે નહીં? વણેલા નાયલોન વણેલા ગાંઠિયા, અવાજ જ ન આવે, અવાજ આવે તો પૈસા નહીં દેવાના. અને આ ભજીયા પણ એમની માસ્ટરી છે, ભજીયા સારા છે, બરોબર ને?
ભાજી તો જો લાજવાબ.
એમાં કાંઈ ઘટે નહીં. સૌરભભાઈ, હું કે ગાંઠિયા તમે ખાધો કે નથી ખાધો ગાંઠિયો? ટેસ્ટ કરો ગાંઠિયો તમે, પછી રિવ્યુ આપો. ભાંગી જાય મોઢે મૂકી ભેગો.
રૂ જેવા.
ઘટે કાંઈ?
ચટણીની જરૂર નથી.
ચટણી જરૂર ન પડે. તો આપણા ભેગા છે, નામ ભૂલી ગયો ભાઈ, હે? ક્યારેક ક્યારેક ભૂલાઈ જાય છે, અશ્વિનભાઈ. આપણે ભાજી આપણે રેગ્યુલર મળશે કે પછી?
ભાજી આપણે સાતમ, આઠમ, નોમ.
હા, 3 દિવસ. ભાવ શું રાખ્યો છે આપણે?
130 રૂપિયા અનલિમિટેડ.
130 રૂપિયા અનલિમિટેડ. બધું છાશ ને પાપડ બધું આવી જાય?
બધું આવી જાય.
શું વાત છે! ભેગું સેવ ટમેટા એવું કાંઈ કે ખાલી ભાજી જ મળશે?
ખાલી ભાજી, ભાજી, રોટલા.
હા, અને સેવ ટમેટા મળશે કે નહીં મળે?
ટમેટા થઈ ગયા.
શું વાત છે! કોઈને ભાજી ખાવી તો ભાજી ને સેવ ટમેટા.
સેવ ટમેટા ખાવું, સેવ ટમેટા.
ને આપણા જે આ ગાંઠિયા છે, ગાંઠિયા કોઈ વિડીયો જોશે એમ કે અમારે બહાર જોઈશે, બરાબર, તો તમે પાર્સલ કરીને મોકલી દેશો બહાર?
બરાબર.
ભાઈ, મને આમ એના મોઢામાં પાણી આવે છે, એટલે આપણે વિડીયો બહુ લાંબો નથી બનાવવો, મારે ચખાઈ ગયું છે. એટલે કાંઈ કોઈને આપણે આવવું હોય તો આપણું એડ્રેસ શું છે?
બસ સ્ટેન્ડ ચોક, અગ્રાવત હોટલની સામે.
અને મોબાઈલ નંબર શું છે?
મોબાઈલ નંબર 82381 36191.
અને
કેટલા વાગ્યાથી કેટલા વાગ્યા?
સવારના 7 વાગ્યાથી બપોરના 1 વાગ્યા સુધી. બપોર પછી 5 વાગ્યાથી રાતના 2-2:30 વાગ્યા.
અને હા, ભજીયા તો સાંજે જ મળશે ને?
બે ટાઈમ.
શું વાત છે! તો ભાઈ, અમે મોજ કરી રહ્યા છીએ અને આ અમારા ગાલ જેવડા જો છે ને.
તો જો યાર, ભાજી તો જો.
ઘટે કાંઈ? હાલો હવે ભાઈ, મને પાણી આવે હો મોઢામાં. હાલો હાલો, ચાલુ જ કરી દે. સૌરભભાઈ, જય માતાજી, જય ગુરુદેવ.
ગુરુદેવ.